I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના ગ્રંથમાંથી પાઠ, બીજો અધ્યાય, કડી 1થી 12. થોડા દિવસ પહેલાં ઈસુ પાછા કફરનહૂમ આવ્યા એટલે વાત ફેલાઈ ગઈ કે તેઓ ઘેર છે, અને એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે આંગણામાં પણ માય નહીં. ઈસુ તેમને ઈશ્વરની વાણી સમજાવતા હતા. એવામાં કેટલાક લોકો ચાર માણસો પાસે એક લકવાવાળાને ઉપાડીને ત્યાં લઈ આવ્યા. પણ લોકોની ભીડ એટલી બધી હતી કે તેઓ ઈસુની પાસે પહોંચી ન શક્યા. એટલે ઈસુ હતા ત્યાં આગળનું છાપરું તેઓએ ખોલી નાખ્યું અને એ બાકોરામાંથી લકવાવાળા માણસને બિછાના સાથે નીચે ઉતાર્યો. એ લોકોની શ્રદ્ધા જોઈ ઈસુએ લકવાવાળાને કહ્યું, બેટા, તારા પાપ માફ કરવામાં આવે છે. હવે ત્યાં કેટલાક શાસ્ત્રીઓ બેઠા હતા. તેઓ મનમાં વિચાર કરવા લાગ્યા કે આ માણસ કેમ આમ બોલે છે? આ તો ઈશ્વરની નિંદા કરે છે. એક ઈશ્વર સિવાય પાપની માફી કોણ આપી શકે એમ છે? ઈસુ તરત જ અંદરથી સમજી ગયા કે એ લોકોના મનમાં આવા વિચાર ચાલે છે, એટલે તેઓએ તેમને કહ્યું, તમે શા માટે મનમાં આવા વિચાર સેવો છો? શું સહેલું છે? તારા પાપ માફ કરવામાં આવે છે એમ લકવાવાળાને કહેવું સહેલું છે કે ઉઠ અને તારું બિછાનું ઉપાડીને ચાલવા માંડ એમ કહેવું સહેલું છે? પણ તમને ખબર પડે કે માનવ પુત્રને પૃથ્વી ઉપર પાપની માફી આપવાનો અધિકાર છે. એટલા ખાતર તેમણે પેલા લકવાવાળાને માણસને કહ્યું, હું તને કહું છું કે ઉઠ, તારું બિછાનું ઉપાડીને તારે ઘેર જા. એટલે પેલો માણસ ઉઠીને તરત બિછાનું ઉપાડીને બધાના દેખતા બહાર ચાલ્યો ગયો. આ જોઈને બધા ચકિત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરતા કહેવા લાગ્યા, આવું તો કદી જોયું નથી. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં પ્રિય ભાઈઓ તથા બહેનો, આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં ઇસરાયેલી પ્રજા ઈશ્વરના બધા ઉપકારો ભૂલીને ઈશ્વરે નિયુક્ત કરેલ પૈગંબરને બદલે રાજાની માંગણી કરે છે. ઈશ્વર જ આપણો સાચો રક્ષક છે, નહીં કોઈ દુનિયાવી શક્તિ. આજના શુભ સંદેશમાં લકવાગ્રસ્ત માણસનો પ્રસંગ આપણને બે સંદેશ આપે છે. પહેલું, પ્રભુ યેસુ બધાને આવકારે છે. જરૂર છે ઈસુ પાસે પહોંચવાની આતુરતા.
બીજું, લકવાગ્રસ્ત માણસ તેને ઉંચકીને આવનાર ચાર માણસોને લીધે જ ભારે ભીડ વચ્ચે પણ ઈસુ સુધી પહોંચી શકે છે. એ ચારની શ્રદ્ધા લકવાગ્રસ્તને સાજો કરે છે. આપણે આપણી પ્રાર્થના અને નમૂનેદાર જીવન જીવીને અન્યોને ઈસુ તરફ દોરી લઈ જઈ શકીએ. એક કુટુંબમાં રોજ સાંજે બોલતી ગુલાબમાલાનું અનુકરણ તેમની બાજુનું કુટુંબ કરતું થઈ જાય છે. આપણે બધા નમૂનારૂપ જીવન જીવવા કૃપા માંગીએ.
I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.